જય સ્વામિનારાયણ. ઝીણાભાઈ પંચાળા ગામના રાજા હતા. એ ગામ જુનાગઢ રાજ્ય વિભાગમાં આવેલું હતું. જૂના રીત રિવાજ મુજબ બધા મોટા રાજાઓ હર વખત કચેરીઓ ભરતા અને તેમાં તેના નાના મોટા ખંડિયા રાજાઓ, અમીર ઉમરાઓ, ભાટ ચારણો અને કવિઓ વગેરે ભેળા થતા. અનેક પ્રકારના આનંદ પ્રમોદના પ્રસંગો યોજાય. હોકા, બીડી, અફીણના કસુંબાની રેલમછેલ, દારૂઓનો પણ જલસો કચેરીમાં અવારનવાર કરતા. આ કચેરીમાં ઝીણાભાઈને પણ બેસવું પડતું. તેથી ઘણી ઘણી મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડતો, પરંતુ કોઈ બાબતમાં જરા પણ ઝીણાભાઈ લેવાયા ન હતા. એક વખત જુનાગઢ નવાબ સાહેબની કચેરીમાં ઝીણાભાઈ બેઠા હતા. ત્યાં ગણિકાઓ નાચ કરવા આવી હતી. ત્યારે ઝીણાભાઈ તો અંતર્વૃત્તિ કરીને શ્રીજી મહારાજની મૂર્તિ ધારીને શાંતિથી બેસી ગયા. સર્વે સભાજનો નૃત્ય અને સંગીતમાં તલ્લીન થઈ ગયા, પણ ઝીણાભાઈએ તો ઊંચી આંખ કરીને એ તરફ જોયું પણ નહીં. આ રીતે શાંતિથી બેઠેલા ઝીણાભાઈ ઉપર નવાબ સાહેબની દ્રષ્ટિ પડી ત્યારે પોતે ઘણા ખુશ થઈને બોલ્યા છે કે મારી કચેરીમાં આવો બીજો કોઈ પણ માણસ નથી. આ તો જીતેન્દ્રિય પુરુષ છે. આવે પ્રસંગે વૃત્તિ સ્થિર રાખવી એ કાંઈ નાની સૂની વાત નથી. ખુદાના ખરા આશિક હોય એ જ આમ કરી શકે. આ બનાવ પછી નવાબ સાહેબ ઝીણાભાઈનો બહુ જ મહિમા સમજી અને ઘણા સદભાવપૂર્વક કાયમ મીઠો સંબંધ રાખતા. જય સ્વામિનારાયણ.